આપણે રોજબરોજ કેટલી બધી વસ્તુઓ વાપરીએ છીએ, નહીં?
હા, ઘણી બધી.
એમાંની ઘણી તો કુદરતી છે, જેમ કે હવા, પાણી, જમીન. પણ અમ, અમુક વસ્તુઓ એવી છે જે જમીનમાંથી કાઢવી પડે, ખનીજો ને એવું બધું.
બરાબર.
આ બધા કુદરતી સંસાધનો કહેવાય.
હમ.
પણ મારો સવાલ એ છે કે શું આ બધું હંમેશા આપણી પાસે રહેશે? ક્યારેય ખૂટશે નહીં?
હમ એ બહુ સારો સવાલ છે. જો, કુદરતી સંસાધનોના છે ને મુખ્ય બે પ્રકાર પાડી શકાય.
અચ્છા.
કયા કયા? એક છે પુનઃપ્રાપ્ય, એટલે કે જે ખૂટે નહીં. આપણે ગમે તેટલો ઉપયોગ કરીએ એ ફરી બની જાય, અથવા તો એટલા વિશાળ પ્રમાણમાં છે કે ખૂટવાની ચિંતા નથી. જેમ કે સૂર્યપ્રકાશ રોજ આવે જ છે, હવા પણ.
હા, એ તો બરાબર.
અને બીજો પ્રકાર છે પુનઃ અપ્રાપ્ય, એટલે કે એનો જથ્થો મર્યાદિત છે. જો આપણે બહુ વધારે પડતો બેફામ ઉપયોગ કરીએ ને તો એ ખૂટી શકે છે.
ઓ, એમાં શું શું આવે?
એમાં જંગલો આવે, વન્યજીવો આવે, ખનીજો આવે અને આ આજે આપણે જેની ખાસ વાત કરવાના છીએ કોલસો, પેટ્રોલિયમ, કુદરતી વાયુ, એ બધા પુનઃ અપ્રાપ્ય છે.
આ સમજવા માટે પેલી પોપકોર્નવાળી વાત મસ્ત છે.
કઈ વાત?
આપણે એમ વિચારીએ કે એક વાસણમાં પોપકોર્ન ભર્યા છે, જે માની લો કે કોલસો કે પેટ્રોલિયમ છે. હવે પહેલી પેઢી આવે, એ થોડા ખાય. બીજી પેઢી આવે, એ જરા વધારે ખાય, કારણ કે વસ્તી વધી ગઈ હોય. તો પછી ત્રીજી પેઢી માટે શું બચે?
બરાબર, એકદમ સાચી વાત. આપણે પુનઃ અપ્રાપ્ય સંસાધનો સાથે કંઈક આવું જ કરી રહ્યા છીએ.
એટલે જ આજે આપણે આ પુનઃ અપ્રાપ્ય સંસાધનો, જેને તમે કહ્યું એમ અ, અશ્મિ બળતણ પણ કહે છે, એના પર થોડી ઊંડાણપૂર્વક વાત કરીએ, ખાસ કરીને કોલસો અને પેટ્રોલિયમ પર.
ચોક્કસ. અશ્મિ બળતણ, અંગ્રેજીમાં ફોસિલ ફ્યુલ કહે. ફોસિલ એટલે અશ્મિ.
હા, પેલું લાખો વર્ષ જૂનું હોય એ.
બરાબર. આ બળતણ લાખો વર્ષો પહેલા જે સજીવો પૃથ્વી પર જીવતા હતા એમના મૃતદેહોના અવશેષોમાંથી બન્યું છે.
એટલે અશ્મિઓમાંથી બળતણ બન્યું. કમાલ કહેવાય.
હા, થયું એવું કે આ સજીવો મરી ગયા પછી જમીનમાં દટાતા ગયા અને લાખો વર્ષો સુધી જમીનની અંદર ખૂબ જ ઊંચું દબાણ અને તાપમાન હોય.
એના લીધે રાસાયણિક પ્રક્રિયાઓ થઈ અને એમના અવશેષો બળતણમાં ફેરવાઈ ગયા. ચલો, આપણે પહેલા કોલસાથી શરૂઆત કરીએ.
કોલસો?
હા, પેલો કાળા રંગનો પથ્થર જેવો લાગે ને, સખત હોય.
હા, મેં જોયો છે. પહેલા તો રસોઈમાં વપરાતો, પછી પેલી આગગાડીમાં.
હા, રેલવે એન્જિનમાં. અને આજે પણ વીજળી બનાવવા માટે જે થર્મલ પાવર સ્ટેશન હોય ને, એમાં મુખ્યત્વે કોલસો જ વપરાય છે.
પણ આ બને છે કેવી રીતે? મતલબ લાખો વર્ષો પહેલા એવું તો શું થયું કે આટલો બધો કોલસો બની ગયો?
હા, કલ્પના કરો, આજથી લગભગ ત્રણસો મિલિયન વર્ષ પહેલાની.
ત્રણસો મિલિયન એટલે ત્રીસ કરોડ વર્ષ પહેલા?
હા, ત્યારે પૃથ્વી પર, ખાસ કરીને જ્યાં નીચાણવાળા ભેજવાળા વિસ્તારો હતા ને, ત્યાં ખૂબ ગીચ જંગલો હતા, મોટા મોટા વૃક્ષો.
ઓકે.
પછી પૂર જેવી કુદરતી આફતો આવી. એના કારણે આ જંગલો જમીનમાં દટાઈ ગયા.
આખે આખા જંગલો?
હા, અને એમના પર માટીના થર જામતા ગયા, એટલે ઉપરથી દબાણ વધતું ગયું અને એ જંગલો જમીનમાં ઊંડે ને ઊંડે જતા ગયા. હવે પૃથ્વીના પેટાળમાં તો ગરમી પણ બહુ હોય, એટલે તાપમાન પણ ઊંચું.
દબાણ અને તાપમાન બંને ઊંચા.
બરાબર. અને ઊંડે હવા તો હોય નહીં, એટલે હવાની ગેરહાજરીમાં આ ઊંચા દબાણ અને તાપમાનને લીધે પેલી મૃત વનસ્પતિ, એના લાકડા, પાંદડા, એ બધું ધીમે ધીમે કોલસામાં ફેરવાઈ ગયું.
અચ્છા, એટલે લાખો વર્ષો પહેલાના ઝાડ પાન આજે કોલસો બની ગયા.
હા, અને કોલસામાં મુખ્યત્વે કાર્બન હોય છે, એટલે આ આખી પ્રક્રિયાને કાર્બોનાઇઝેશન કહેવાય છે. વનસ્પતિનું ધીમે ધીમે કોલસામાં રૂપાંતર.
કાર્બોનાઇઝેશન.
હા.
સમજાયું. તો આ કોલસો તો કાઢ્યો, પછી એનું શું? એમાંથી બીજું કંઈ બને?
હા, કોલસા પર ઉદ્યોગોમાં પ્રોસેસ કરવામાં આવે ને, તો બીજા ઉપયોગી પદાર્થો મળે છે.
જેમ કે?
એક છે કોક. એ છે ને સખત હોય, છિદ્રાળુ હોય અને કાળો પદાર્થ છે. એ લગભગ કાર્બનનું શુદ્ધ સ્વરૂપ ગણાય.
એ ક્યાં વપરાય?
એ સ્ટીલ બનાવવા માટે બહુ વપરાય અને બીજી ઘણી ધાતુઓને એની કાચી ધાતુમાંથી છૂટી પાડવા માટે, એટલે કે નિષ્કર્ષણ માટે પણ વપરાય છે.
ઓકે, કોક.
પછી?
પછી બીજું છે કોલ્ટાર.
હા.
આ કાળું ઘટ્ટ પ્રવાહી હોય અને એની વાસ બહુ અણગમતી હોય.
હા, પેલું રોડ પર પાથરે એવું? ના, એ બિટુમિન છે. એની વાત પછી કરીશું. કોલટાર એના જેવું જ લાગે, પણ અલગ છે. અને એ કોઈ એક પદાર્થ નથી, પણ લગભગ બસો જેટલા અલગ અલગ પદાર્થોનું મિશ્રણ છે.
બસો પદાર્થો! શું બને એમાંથી?
અરે, બહુ બધું. એમાંથી જે પદાર્થો છૂટા પડાય ને, એમાંથી સંશ્લેષિત રંગો બને, દવાઓ બને, વિસ્ફોટકો બને, પરફ્યુમ્સ એટલે કે સુગંધિત દ્રવ્યો બને, પ્લાસ્ટિક, પેઇન્ટ્સ, ફોટોગ્રાફીમાં વપરાતા પદાર્થો, છત બનાવવા માટેનું મટીરિયલ, કેટલી બધી વસ્તુઓ.
બાપરે.
અને હા, પેલી ફૂદા અને જીવાતને દૂર રાખવા આપણે જે ડામરની ગોળીઓ વાપરીએ છીએ ને, એ પણ કોલ્ટારમાંથી જ બને છે.
હા હા. અચ્છા, મેં તો એને ડામરની ગોળી જ કહી છે હંમેશા. કોલ્ટારમાંથી બને એ આજે ખબર પડી. બીજું કંઈ?
ત્રીજું છે કોલ ગેસ. જ્યારે કોલસામાંથી કોક બનાવવામાં આવે ને, એ પ્રોસેસ દરમિયાન આ ગેસ મળે છે. એ પણ બળતણ તરીકે વપરાય છે ઘણા ઉદ્યોગોમાં.
અદ્ભુત! એક કોલસામાંથી આટલી બધી વસ્તુઓ નીકળે. કોક, કોલ્ટાર, કોલ ગેસ. ચાલો, હવે પેલી બીજી મહત્વની વાત, પેટ્રોલિયમ, જેના વગર આજે ચાલે જ નહીં, પેટ્રોલ, ડીઝલ. એની શું વાર્તા છે?
એ પણ જંગલોમાંથી બન્યું? ના ના, પેટ્રોલિયમની વાર્તા જરા જુદી છે. એ સમુદ્ર સાથે જોડાયેલી છે.
સમુદ્ર સાથે? કેવી રીતે?
લાખો વર્ષો પહેલા સમુદ્રમાં નાના નાના જીવો રહેતા હતા, સૂક્ષ્મ જીવો.
હા.
એ જીવો જ્યારે મૃત્યુ પામ્યા ત્યારે એમના મૃતદેહો સમુદ્રના તળિયે જઈને બેઠા, ઠરતા ગયા.
ઓકે.
અને એમના ઉપર પછી રેતી અને માટીના થર જામતા ગયા, જેમ પેલો જંગલોમાં થયું હતું એમ જ. એટલે દબાણ વધતું ગયું.
અને લાખો વર્ષો વીત્યા હશે?
બરાબર. લાખો વર્ષો પછી ત્યાં પણ હવાની ગેરહાજરી હતી, ઊંચું તાપમાન હતું, ઊંચું દબાણ હતું. આ બધાને કારણે પેલા મૃત જીવોના અવશેષોમાંથી પેટ્રોલિયમ અને કુદરતી વાયુ બન્યા.
એટલે કોલસો વનસ્પતિમાંથી બન્યો અને પેટ્રોલિયમ દરિયાઈ જીવોમાંથી.
હા, મુખ્યત્વે એ રીતે. અને આ પેટ્રોલિયમ અને કુદરતી વાયુ પૃથ્વીના પેટાળમાં ખડકોની વચ્ચેની જગ્યામાં જમા થયેલા હોય છે, જેને પછી આપણે કૂવા ખોદીને બહાર કાઢીએ છીએ.
મેં ક્યાંક વાંચ્યું છે કે પેટ્રોલિયમ પાણી ઉપર તરે છે.
સંપર્કમાં હોય તો એ પાણીના સ્તરની ઉપર જમા થયેલા જોવા મળે.
પણ જે પેટ્રોલિયમ કાઢવામાં આવે એ તો સીધું ગાડીમાં ન નાખી શકાય ને? એ તો કાળું, ઘટ્ટ, ચીકણું પ્રવાહી હોય છે નહીં? વાસ પણ આવતી હોય.
એકદમ સાચું. એને ક્રૂડ ઓઇલ એટલે કે કાચું તેલ કહેવાય. એને શુદ્ધ કરવું પડે. આ શુદ્ધ કરવાની જે પ્રક્રિયા છે એને પેટ્રોલિયમનું શુદ્ધિકરણ અથવા રિફાઇનિંગ કહે છે.
એ ક્યાં થાય?
એના માટે મોટી મોટી રિફાઇનરીઓ હોય છે. ત્યાં આ ક્રૂડ ઓઇલને ગરમ કરીને એના અલગ અલગ ઘટકોને તાપમાનના આધારે જુદા પાડવામાં આવે છે.
અચ્છા, એમાંથી શું શું મળે?
ઓ, એમાં તો ઘણી બધી ઉપયોગી વસ્તુઓ મળે છે. ચાલો યાદી જોઈએ. સૌથી પહેલા તો પ્રવાહીકૃત પેટ્રોલિયમ વાયુ એટલે કે એલપીજી.
હા, આપણા ઘરમાં જે ગેસનો બાટલો આવે છે એ.
બરાબર, ઘર વપરાશ અને ઉદ્યોગોમાં બળતણ તરીકે વપરાય. પછી આવે પેટ્રોલ.
ગાડી, સ્કૂટર, બાઇક માટે.
હા, હવાઈ જહાજમાં પણ અમુક પ્રકારનું પેટ્રોલ વપરાય અને ડ્રાય ક્લિનિંગમાં કપડાં સાફ કરવા માટે દ્રાવક તરીકે પણ વપરાય.
ઓ, ડ્રાય ક્લિનિંગમાં પણ. પછી?
પછી કેરોસીન. પહેલા સ્ટવ સળગાવવા, ફાનસ, દીવા માટે બહુ વપરાતું. હવે ઓછું થયું છે, પણ જેટ પ્લેનમાં બળતણ તરીકે હજુ વપરાય છે.
જેટ પ્લેનમાં કેરોસીન? નવાઈ લાગી.
હા, પછી આવે ડીઝલ, જે ભારે વાહનો જેમ કે ટ્રક, ટ્રેક્ટર, બસ અને રેલવેના એન્જિનમાં પણ વપરાય અને ઇલેક્ટ્રિક જનરેટર ચલાવવા માટે પણ.
Right, ડીઝલ.
પછી ઊંજણ તેલ, લુબ્રિકેટિંગ ઓઇલ, મશીનોના ભાગો ઘસાય નહીં એ માટે એને ઊંજવા માટે વપરાય.
ગ્રીસ જેવું કહી શકાય.
હા, એ પ્રકારનું. પછી છે પેરાફિન મીણ, પેરાફિન વેક્સ. એમાંથી મલમ બને, મીણબત્તી બને, વેસેલિન જેવી વસ્તુઓ બને.
મીણબત્તી પણ આમાંથી?
હા, અને છેલ્લે જે ઘટ્ટ કાળો પદાર્થ વધે એ છે બિટ્યુમેન.
બિટ્યુમેન.
હા.
આપેલું છે તમે કહેતા હતા રોડ બનાવવા માટે.
બરાબર. એ બિટ્યુમેન એ રંગો બનાવવામાં અને રોડને સમતલ કરવા માટે, એટલે કે રોડ સરફેસિંગમાં વપરાય છે. પહેલા આ કામ માટે કોલ્ટાર વપરાતો હતો, પણ હવે મોટે ભાગે બિટ્યુમેન વપરાય છે.
એટલે ક્રૂડ ઓઇલમાંથી એલપીજી, પેટ્રોલ, કેરોસીન, ડીઝલ, ઊંજણ તેલ, પેરાફિન મીણ, બિટ્યુમેન, આટલું બધું નીકળે.
હા, અને આ બધા જે પદાર્થો છે ને, પેટ્રોલિયમ અને કુદરતી વાયુમાંથી મળતા, એમને પેટ્રોકેમિકલ્સ પણ કહેવાય છે.
પેટ્રોકેમિકલ્સ એ ક્યાં વપરાય?
એનો ઉપયોગ પણ બહુ વિશાળ છે, જેમ કે ડિટર્જન્ટ બનાવવામાં, પોલિએસ્ટર કે નાયલોન જેવા સિન્થેટિક રેસાઓ બનાવવામાં, પોલિથીન અને બીજા ઘણા પ્રકારના પ્લાસ્ટિક બનાવવામાં અને ખેતી માટે જે યુરિયા ખાતર વપરાય છે એની બનાવટમાં પણ પેટ્રોકેમિકલ્સ વપરાય છે.
ઓહો, એટલે આપણી આસપાસની મોટાભાગની વસ્તુઓમાં ક્યાંક ને ક્યાંક પેટ્રોલિયમનો હાથ છે.
બિલકુલ. અને એના આટલા બધા વ્યાપારી મહત્વને કારણે જ પેટ્રોલિયમને કાળું સોનું કહેવામાં આવે છે.
કાળું સોનું, નામ બરાબર છે. અને પેલો કુદરતી વાયુ, એનું શું? તમે કહ્યું કે એ પણ પેટ્રોલિયમ સાથે જ બને છે.
હા, કુદરતી વાયુ, નેચરલ ગેસ પણ ખૂબ જ અગત્યનું અશ્મિ બળતણ છે. એની એક ખાસ વાત એ છે કે એને પાઇપલાઇન દ્વારા એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવું બહુ સહેલો છે.
હા, મેં સાંભળ્યું છે કે હવે ઘરોમાં પણ પાઇપલાઇનથી ગેસ આવે છે.
બરાબર, એ કુદરતી વાયુ જ હોય છે. અને જ્યારે આ કુદરતી વાયુને ખૂબ ઊંચા દબાણ હેઠળ સિલિન્ડરમાં ભરવામાં આવે ત્યારે એને સીએનજી કહે છે, compressed natural gas.
CNG તો હવે ગાડીઓ અને રિક્ષામાં બહુ વપરાય છે.
હા, કારણ કે પેટ્રોલ ડીઝલની સરખામણીમાં ઓછું પ્રદૂષણ કરે છે, એટલે એને સ્વચ્છ બળતણ ગણવામાં આવે છે.
એ સિવાય બીજો કોઈ ઉપયોગ?
હા, એનો ઉપયોગ વીજળી ઉત્પન્ન કરવા માટે પણ થાય છે અને ઘણા બધા રસાયણો અને ખાતરોના ઉત્પાદનમાં શરૂઆતના પદાર્થ તરીકે પણ એ વપરાય છે.
આપણા દેશમાં, ભારતમાં અ, ક્યાં મળે છે આ કુદરતી વાયુ?
ભારતમાં ત્રિપુરા રાજ્યમાં, રાજસ્થાનમાં, મહારાષ્ટ્રમાં અને કૃષ્ણા ગોદાવરી નદીનો જે મુખ ત્રિકોણ પ્રદેશ છે દરિયા કિનારે, ત્યાં કુદરતી વાયુના ભંડાર મળી આવ્યા છે.
સરસ.
તો કોલસો, પેટ્રોલિયમ, કુદરતી વાયુ, આ બધા વિશે જાણીને લાગે છે કે કેટલા ઉપયોગી છે આપણા માટે. પણ પેલી વાત પાછી યાદ આવે છે કે આ બધું બનતા લાખો વર્ષો લાગ્યા છે.
કઈ વાત? બરાબર. અને ચિંતાની વાત એ જ છે. આપણે જે ઝડપથી આ કોલસો અને પેટ્રોલિયમ વાપરી રહ્યા છીએ ને, એ જોતા એવું અનુમાન છે કે એના જે જાણીતા ભંડારો છે એ કદાચ બહુ લાંબો નહીં ચાલે. બની શકે કે અમુક સદીઓ જ ચાલે.
ફક્ત અમુક સદીઓ, જ્યારે બનતા લાખો વર્ષો લાગ્યા?
હા હા, એ સૌથી મોટી ચિંતા છે. અને બીજું, જ્યારે આપણે આ બળતણ વાપરીએ છીએ, એટલે કે એને બાળીએ છીએ, ત્યારે એમાંથી ધુમાડો નીકળે છે, જે હવાનું પ્રદૂષણ કરે છે.
ખરું.
અને એમાં જે કાર્બન ડાયોક્સાઇડ વાયુ ભળે છે વાતાવરણમાં, એનાથી ગ્લોબલ વોર્મિંગનું જોખમ વધે છે. એટલે કે પૃથ્વીનું સરેરાશ તાપમાન ધીમે ધીમે વધી રહ્યું છે, જેની ઘણી ગંભીર અસરો થઈ શકે છે.
હમ એટલે બે બાજુથી તકલીફ છે. એક તો એ ખૂટી જાય એમ છે અને બીજું કે એના વપરાશથી પર્યાવરણને નુકસાન થાય છે.
બિલકુલ.
તો આનો અર્થ એ થયો કે આપણે કોલસો, પેટ્રોલિયમ, કુદરતી વાયુ જેવા અશ્મિ બળતણનો ઉપયોગ ખૂબ જ
હમ
સમજી વિચારીને કરવો જોઈએ, વિવેકપૂર્વક, જ્યારે ખરેખર જરૂર હોય ત્યારે જ.
એકદમ સાચી વાત. એનાથી ત્રણ ફાયદા થશે. એક તો આપણું પર્યાવરણ સારું રહેશે, બીજું ગ્લોબલ વોર્મિંગનું જોખમ ઘટશે અને ત્રીજું, આ અમૂલ્ય સંસાધનો આપણી આવનારી પેઢીઓ માટે પણ લાંબા સમય સુધી ઉપલબ્ધ રહી શકશે.
આ માટે કોઈ સંસ્થા કામ કરે છે લોકોને જાગૃત કરવા?
હા, ભારતમાં પીસીઆરએ નામની સંસ્થા છે, એટલે કે the Petroleum Conservation and Research Association. એ લોકો પેટ્રોલ અને ડીઝલનો બચાવ કેવી રીતે કરવો એના માટે સલાહ આપે છે.
શું સલાહ આપે છે?
એમની સલાહ બહુ પ્રેક્ટિકલ છે. જેમ કે વાહન ચલાવતી વખતે બને ત્યાં સુધી એકધારી સ્પીડ રાખો અને મધ્યમ ગતિથી ચલાવો. વારંવાર બ્રેક મારવી કે એક્સિલરેટર આપવું, એનાથી બળતણ વધુ વપરાય.
હા, એ તો અનુભવ્યું છે.
બીજું, ટ્રાફિક સિગ્નલ પર જો લાંબો સમય ઊભો રહેવાનો હોય અથવા બીજે ક્યાંય રાહ જોવાની હોય તો એન્જિન બંધ કરી દેવું જોઈએ.
નાની વાત છે પણ ફરક પડે.
બિલકુલ. પછી વાહનના ટાયરમાં હવાનું દબાણ એટલે કે પ્રેશર હંમેશા બરાબર રાખવું જોઈએ. ઓછી હવા હોય તો પણ પેટ્રોલ ડીઝલ વધુ બળે.
ઓકે.
અને છેલ્લે, વાહનની નિયમિત સર્વિસ કરાવતા રહેવું જોઈએ. એન્જિન બરાબર હોય તો બળતણનો વપરાશ ઓછો થાય.
આ બધી વાતો ખરેખર યાદ રાખવા જેવી છે અને અપનાવવા જેવી છે.
ચોક્કસ.
તો આજની આપણી આખી ચર્ચાનો સાર કાઢીએ તો એમ કહી શકાય કે કોલસો, પેટ્રોલિયમ અને કુદરતી વાયુ આ ત્રણેય અશ્મિ બળતણ છે. લાખો વર્ષની કુદરતી પ્રક્રિયાથી બન્યા છે.
હા, અને તે પુનઃ અપ્રાપ્ય છે, એટલે કે ખૂટી શકે છે, મર્યાદિત છે.
અને એમના વપરાશથી પર્યાવરણ પર પણ અસર થાય છે.
તેથી તેમનો વિવેકપૂર્વક અને કરકસરભર્યો ઉપયોગ કરવો ખૂબ જ જરૂરી છે.
બરાબર.
અને એક વિચાર સાથે આપણે વાત પૂરી કરીએ.
બોલો.
શું આપણે બધા આપણા રોજિંદા જીવનમાં એવી વસ્તુઓની યાદી બનાવી શકીએ જે પેટ્રોલિયમ પેદાશો વગર બની જ ન શકે? પ્લાસ્ટિકની બોટલથી લઈને કપડાં સુધી ઘણું બધું હશે. અને પછી વિચારીએ કે શું એમાંથી અમુક વસ્તુઓના કોઈ ટકાઉ, પર્યાવરણને અનુકૂળ વિકલ્પો આપણે શોધી શકીએ કે અપનાવી શકીએ?
હમ આ વિચારવા જેવો મુદ્દો છે ચોક્કસપણે. આપણી જીવનશૈલી અને પેટ્રોલિયમ પેદાશો કેટલી જોડાયેલી છે એનો ખ્યાલ આવશે અને વિકલ્પો વિશે વિચારવાની પ્રેરણા મળશે.